જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Maruti Swift વીએક્સઆઈ ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ચાચવેલી ગાડી છે. મોડલ બે હજાર ને સત્તરના મોડલની આ Swift ગાડી છે. સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તેના પર બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપી. ફ્યુલ વિશે આ ગાડીના વાત કરું તો પ્યોર પેટ્રોલની અંદર તમને ગાડી જોવા મળશે. મોડલ બે હજાર સત્તરની, સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે. કિંમત પાંચ લાખ પચીસ હજાર અંદાજિત છે, તેમાં તમને હજી થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને ગાંધીધામ કચ્છમાં જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીનો વીમો હજી ચાલુ છે એવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડીમાં તમને એબીએસ બ્રેક જોવા મળશે તેમજ ઓટો મિરર પણ તમને જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું બે સડસઠ સોળ પાંચ પંચાવન તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. પાર્સિંગ વિશે વાત કરું તો જીજે બાર પાર્સિંગ છે આ ગાડીનું. ફૂલ જવાબદારી સાથે આ Maruti Swift વીએક્સઆઈ ગાડી વેચવાની છે.